સર, દારૂ પીને કમ્પ્લીટ ફૂલ ખીચીને ગારો મા બેન ની ને એવી ગારો દે, એટલે મને પાછો ગોમીને મારવા આવે મને, તો પછી મેં ધક્કો જ માર્યો અને મને
પેલા એવું થોડું, તું તો અચાનક જ તેમ આવીને પકડ લીધો.
સર, આ મને ગારો બોલીને ત્યાં બધા જ સાંભળી.
તાર કોણ સાહેબો હતા તાર?
અને હોની પર સહી કરવાની ના, હોને લીધે નાખ્યો?
કોરું કાગળ.
આ કોરા કાગળ પર સહી કરાવી.
તો સહી સિક્કા કરીને આપેલો મેં સાહેબ.
પણ કોરા કાગળ પર
જીઆર લખવામાં, જીઆર લખવામાં
પણ તમે પર લખ્યું હતું કે કોરા કાગળ પર સહી કરાવી?
સહી સિક્કો સાતર લઈને નામ લખીને આપો.
સર, એમનો સિક્કો એટલો જ કરે.
હા, પણ કોરા કાગળ પર.
આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક ગ્રાન્ટ ઇન એડ છાત્રાલય તેજગઢ ખાતેના બાળકો દ્વારા અ, ગૃહપતિ દ્વારા મિસબિહેવ કરવામાં આવે છે તેવી ફરિયાદ મળતા અત્રેની કચેરી દ્વારા ગઈકાલે અ, રૂબરૂ મુલાકાત લેતા વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળેલ છે કે અ, ગૃહપતિ તેમને માર મારે છે. તે બાબતે તાત્કાલિક રૂપે અ, ગૃહપતિની બદલી કરીને અ, તેની જગ્યાએ અન્ય ગૃહપતિની નિમણૂક કરવામાં આવેલ છે અને ગૃહપતિ વિરુદ્ધ અ, કાયદેસરની કાર્યવાહી બી ચાલુ કરવામાં આવેલ છે અને જો કાર્યવાહીમાં તથ્ય સાબિત થશે તો તેના સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.